ગુજરાતમાં અંગ્રેજોને પણ શરમાવે એવું તાનાશાહીનું શાસન ચાલે છે એક બાજુ પ્રજાના પડસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય એમાંથી બજેટ બને અને એમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય અને એ જ રીતે ગુજરાતનું સહકારી માર્ખું જે આખા વિશ્વ લેવલે અમૂલના નામથી નામના ભેળવી છે એ અમૂલની નામના મેળવવા પાછળ સૌથી મોટો ફાળો છે મહેનત છે એ પશુપાલકોની છે આજે પશુપાલનનો વ્યવસાય કરવો એટલે મજૂરી કરવા બરાબર છે દિવસ રાત મહેનત પરસેવો પાડીને ખૂન આપીને પશુપાલક દૂધ ઉત્પન્ન કરાવે છે અને એ દૂધ જયારે દૂધ સંઘોમાં જાય અને એમાંથી વેપાર થઈને કરોડો અબજો રૂપિયાનો નફો થાય છે કે નફો સહકારી ભાવના મુજબ જે તે પશુપાલકને સભાસદને મળવો જોઈએ એના બદલે આજે મોટા ભાગનો નફો મોટા ભાગની મૂડી ઉત્સવો તાઈફા અને જલસા કરવા પાછળ વપરાય છે અને એટલા જ માટે અહીં સાબરકાંઠા જિલ્લાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો પોતાને દૂધનો ભાવ ફેળ પૂરતો એનો હિસ્સો મળે એની માગણી સાથે રજૂઆત કરવા ગયા

આજે ઝીંજવા ગામના સ્વર્ગ અશોકભાઈ ચૌધરી શહીદ થયા બનાવી શકે આ દુનિયા છોડીને ગયા છે અને સમગ્ર લોકોનો આક્રોશ છે કે ખોટી રીતે જે પશુપાલકો પોતાની સાચી માંગણી માટે ગયા હતા એમની પર લાઠીચાર્જ થયો ટીયર ગેસ થયો એની તપાસ થવી જોઈએ જે પણ ખોટા કેસો પશુપાલકો પર કરવામાં આવ્યા છે એ ખોટા કેસો તાત્કાલિક ધોરણે પાછા ખેંચાવા જોઈએ આર્થિક રીતે ખૂબ સામાન્ય પરિવાર છે અને અશોકભાઈ કોઈ પોતાની લડાઈ લડવા નતા ગયા પણ પશુપાલકોનું દર્દ હતું આક્રોશ હતો એ રજૂઆત કરવા ગયા હતા અને જ્યારે પરિવારનો મુખ્ય આધાર છીનવાઈ ગયો હોય તો તાત્કાલિક આ પીડિત પરિવારને મૃતકના પરિવારજનોને પણ પચીસ લાખ રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ એમાં કરોડોના ભ્રષ્ટાચારનો અવાજ એના માટેનો વિરોધ રજૂઆત આખા ગુજરાતમાં ઉઠી છે થોડા દિવસ પહેલા જોયું હોય તો મહેસાણા દૂધ સંઘમાં પણ પશુપાલકોએ રેલી કાઢી આણંદ દૂધ સંઘમાં પણ પાલકો વિરોધ કરી રહ્યા છે ભ્રષ્ટાચારના એક એક ઉખેડી રહ્યા છે વડોદરા દૂધ સામે પણ આંદોલન ચાલી રહ્યું છે સાબરકાંઠામાં પણ ચાલી રહ્યું છે આજે હું બનાસકાંઠા ગયો ત્યાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ડેરી દ્વારા કરવામાં આવતો હોવાની રજૂઆતો છે એનો સ્પષ્ટ મતલબ છે કે આખા ગુજરાતમાં જે દૂધ સંઘો છે અને એમાં બેઠેલા ભાજપના મોટા ગજાના નેતાઓ સરકારના આશીર્વાદ થી સરકારના પીઠબળથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા આખા ગુજરાતના જે ડેરી ઉદ્યોગમાં દૂધ ઉદ્યોગો ભ્રષ્ટાચારનું આખું એક વ્યવસ્થિત નેટવર્ક ચાલે છે એની પણ તપાસ થવી જોઈએ ને આવનારા દિવસોમાં કોંગ્રેસ આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા માટે પશુપાલકોને ન્યાય મળે પશુપાલકોને એનો અધિકાર મળે એના માટેની ચોક્કસ લડાઈ લડીશું